જી ગુડ મોર્નિંગ ભાઈ. આજે આપણે ક્રિકેટની મોજ લેવા માટે આવી ગયા છીએ અને જોઈ શકો છો પાછળ બધા આપણે ક્રિકેટરના ચાહકો અને ખેલાડીઓ, નાના નાના અને મોટા, રમવાનો માહોલ ગરમ. મેદાન બહુ મોટું છે, જોઈ શકો છો પાછળ ઘરને બર બધી રીતે લોકેશન બહુ સરસ અને માહોલ ગરમ. આજ ક્રિકેટનો રમી રહ્યો છે, હેટ્રિક ત્રણ છક્કા મારી રહ્યો છે. તો ભાઈ આપણો વિડીયો પૂરેપૂરો જુઓ અને માહોલ બહુ ગરમ છે આજ અને રવિવારની મજા અને મજે મજા. તમે જોઈ શકો છો કે પ્રેક્ષકો બહુ આવી ગયા છે, નાના મોટા બધા આવી ગયા છે અને બાલાજીની વેફર સાથે પણ લઈને આવ્યા છે ખાવા માટે. જોવો છો ના નવી આઈટમ, રવિવારની મોજ ફૂલ બાકા ઝીકી.
રવિવારની મોજ,
અને જે આ મેચ જીતશે તે સામે જે ટ્રેક્ટર દેખાય ને એ ટ્રેક્ટર આપવાનું આપણે, એ ફાઇનલ રાખ્યું હોય.
આ હવે જીતાડે કાકા ઉપર છે આજ.
આ ભાઈ રહ્યા એ બહુ હજુ ચાંદના કહી રહ્યા પણ હજુ જીતી નહીં કે મને લાગે ફાઇનલ
બે જીત્યા છે, આ છેલ્લી ત્રીજી પણ જીતવાની છે.
ના જીતી શકો એ. અને આ અમારો નાનામાં નાનો ખેલાડી છે જે બહુ ખેલાડી બહુ ખતરનાક રમે, એ વેફર ખાય ને તો જ રમે, નકર નહીં રમતો. આમ
પેલા બાંભાને લઈ લો, બાંભા
પેલા બામ ભા અમાર બે જે હામાં ભાઈ એ રહ્યા એ બહુ ખેલાડી બહુ ખતરનાક હે.
બોલિંગ ના ખેલાડી છે.
જે બોલ બોલિંગ ના ખેલાડી એ બહુ ખતરનાક છે, જે પાકિસ્તાનનો જે ઇમરાન છે ગરમ. અને આજે મેચની મજા છે, કેવો માહોલ હે
આજે પાકિસ્તાનના ખેલાડી રાહમતને તોડી નાખ્યો અમે.
આ રહમત કયો હે?
ઓ આમ જો લડા લેને જા રહા હૈ.
માહોલ ગરમ હો મેચ નો ફૂલ
ફૂલ બાકા ચીકી. આ રમી રહ્યો છે ઓ રાહમત બોલર પાકિસ્તાન કા.
વાહ, બાકી રહ્યા હે દાવ લેવા માટે.
આને ચરીએ ચલો ઠેઠ છેડ કરીને ઘરે આવતો.
તો માહોલ ગરમ ભાઈ ફૂલ, રવિવારની મોજ હો.
ના હજુ હાલત છે આપણે.
તારામાં હિંમત હોય તો આઉટ થા.
વાહ બાયલા વાહ વાહ બાયલા, ડાયરેક્ટ નાખો, ડાયરેક્ટ નાખો.
ઓ હરી, તારામાં હિંમત હોય તો માર શકો. અરે બાયલા, તું પણ બાયલો નીકળ્યો.